નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ બાવીસમાં જિલ્લામાં ચાર પોલીસ સ્ટેશનની હદમાં ઝડપી પાડવામાં આવેલા ત્રણ કરોડની કિંમતની દારૂની બોટલો પર આજે રોલર ફેરવી તેનો નાશ કરી દેવાયો હતો. મંજુરપુર પોલીસ સ્ટેશનના એકવીસ ગુનામાં કુલ રૂપિયા બે પોઈન્ટ બાવીસ કરોડનો દારૂ ઝડપાયો હતો, જ્યારે સાવલીના બાવીસ ગુનામાં રૂપિયા છાસઠ લાખ, ડેસરના પાંચ ગુનામાં રૂપિયા આઠ પોઈન્ટ બોતેર લાખ અને ભાદરના અગિયાર ગુનામાં રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતના દારૂના બોટલો પોલીસે કબજે કરી હતી. ચારેય પોલીસ સ્ટેશનના ગુનામાં ઝડપાયેલા દારૂના જથ્થાના નાશ માટે કોર્ટ પાસેથી મંજૂરી મેળવવામાં આવી હતી. દરમિયાન આજે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મંજુસર જીઆઈડીસીમાં આવેલ બાયોટેકની ખુલ્લી જગ્યામાં આશરે રૂપિયા ત્રણ કરોડની કિંમતના દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવાયું હતું. એક લાખ ચોપન હજાર છસો સાત દારૂની બોટલો પર રોલર ફેરવતી વખતે અનેક લોકો એકઠા થઈ ગયા હતા.